કે તમે ભેગા મળીને ગુજરાત ને નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે સરકારી તંત્રુ ગામડે ગામડે મોકલ્યા એ પછી નાગરિકો ના સંકલ્પ ના ધમ પર ધારાસભ્ય બન્યા અનેક લોકો સંસદ સભ્ય બન્યા પણ આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે જીતેલો ઉમેદવાર એની પાર્ટીના પચાસો કાર્યકર્તા અને એની પાર્ટીના પાંચ નેતા આટલા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા ચાલી રહ્યો કરોડો લોકોની આશા ને બહાર આપ્યું છે હજારો લોકોને ભાજપ પાર્ટી ગુન્ડા કે સરકારી તંત્ર

જો બનાવે આ તો મુખ્યમંત્રી બનાવવાની પાર્ટી અને ખાલે એને હરાવો અને જેને જીતાળો એને મુખ્યમંત્રી બનાવો કામ પર હિસાબઅંદરની કરવા વર્ષોની પીડા છે એક તરફ સત્તામાં બેઠેલા હીરા ઘસતા આવ્યા રત્ન કલાકાર ભાઈઓ મંદિર ની અંદર કેવી રીતે એની ચિંતા ચારસો નેતા આવ્યા તો જાસો જેટલા દેતાઓ વિસાવદરમાં આવ્યા રોજ મંત્રીને શાંતિ આબોજરો દેતા છે કે રોજ મંત્રી અહીંયા આવ્યા ચૂકનીમાં અને આ સરા રોજ નો દેખાણા કૃષિ કૃષિ મંત્રી વિસાવદરાવા પણ એને ખાતર નથી મળતો ને ઢેકાના ભાવ નથી મળતા એ નો દેખાણા ગ્રામ મંત્રી તમામ ખાતા ના મંત્રી નો દેખાની દોસ્તો હું તમને બધા કરું છું કે તમે તમારા મુદ્દા ઉપર મત આપો છો તરી બટ તમે બધા ભેગા મળીને ભાજ્યને રોય છોરાય જો સન્માનનો આભાર ઈ વર્ષ સંઘર્ષ કરો દોસ્તો

હજારો ના હજારો દીકરીઓના હજારો આવતનના આશીર્વાદ આજે બને છે કે બદર સૌનો આભાર સાથીઓ વિધાનસભાની ચૂંટણી ગુજરાતમાં ધમ તમે ગુજરાત દોસ્તો અમને બતાના શાબાશ મિત્રો મેં

ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો નિમિત હતો નિમિત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડો ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયંભૂ આ નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી

ચૂંટણી ગોપાલ ચૂંટણી હિસાબી જનતા ની સાથે ખોટું કર્યું છે گلی تگے وساؤدر دی جنتا دی واپی ماگی لے جو لیٹر پچھ ہی ہا ایڈوکیٹ گوپال اٹالی اور مریدا ستو نرپودی پی چھ پھچڑا اوس جے جے دی پٹے دی لڑا نکالوان میں ہا یہ کام

ख़ूब आभार व्यत करो छो भारत मता